આજે આ નવો વિડીયો લઈને આવી ગયા છે. આ તમે જુઓ, અમારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરથી જબુગામ જવાનો રોડ છે, એટલે કે મેરિયા બ્રિજવાળો બ્રિજ. ત્યાં આ બધા શોપિંગો આવેલા છે. આ રસ્તો છે. આજની સવાર છે, સવારના 8 વાગ્યા છે, 8, 7:45, 8ની આજુબાજુનો સમય થયો છે. તો તમે જુઓ, સવારમાં કેટલું બધું ધુમ્મસ પડેલું છે, ઝાકળ બી બહુ પડેલું છે. તો થોડું રસ્તામાં દેખવામાં અગવડતા પડે એવું છે. એટલે આજે આપણે એક નવા વિડીયોમાં જઈએ છીએ. છોટાઉદેપુરની આજુબાજુમાં બોડેલી અને જેતપુરની વચ્ચે એક ગામ આવેલું છે પ્રતાપનગર. તો ત્યાં જે રાયમુનિ મહારાજનું ધામ છે, તો ત્યાં જવાનું વિચાર્યું છે. એટલે કે ત્યાંના મંદિરનો વિડીયો બનાવીએ છીએ, એટલે એ વિડીયો અપલોડ કરશું તો તમને લિંક મૂકી દઈશું, તો તમે જોઈ લેજો. આ મેરિયા નદી છે, મેરિયા નદીનું જે આ ડાયવર્ઝન આપેલું છે બાયપાસ, તે તમને દેખાશે. એટલે કે બ્રિજ પર મોટી ગાડીઓ જવાનું બંધ રાખેલું છે. હજુ પણ પ્રશાસન દ્વારા મોટી ગાડીઓને ઉપર જવાનું કંઈ કહેવામાં આવ્યું નથી અને ઉપરથી હજુ બ્રિજની કામગીરીમાં શું કરવાનું છે તે જ્યાં સુધી પેન્ડિંગ છે ત્યાં સુધી હજુ મોટા વાહનોને અહીંયા ફરમાન છે કે એ લોકો ઉપરથી નહીં લઈ જઈ શકતા, એટલે એ લોકોને નીચે જ ગાડી જવાનું રાખવામાં આવ્યું છે. એટલે કે મોટી ટ્રક છે, પછી મોટી ટ્રાવેલ્સ હોય, લોડિંગ, તે બધી ગાડીઓ નીચે જ લઈ જાય છે, ઉપર જવાનું હજુ બંધ છે. એટલે હવે જોઈએ કેવું થાય છે. ખૂબ ટ્રાફિક થઈ જાય છે સવાર સવારમાં. આપણે આ જબુગામની નજીક આવી ગયા છે. આ સ્વરાજ ટ્રેક્ટર છે, શ્રી અંબિકા એન્ટરપ્રાઇઝ સ્વરાજ ટ્રેક્ટરનો શોરૂમ છે, ખૂબ મોટો. અહીંયા સ્વરાજ ટ્રેક્ટરનો શોરૂમ અને સર્વિસ સ્ટેશન પણ છે. અહીંયા તમારે એક્સચેન્જની ને બધી સુવિધા છે. એટલે અહીંયા તમારે નવું ટ્રેક્ટર લેવું હોય, એક્સચેન્જ કરાવવું હોય અને સર્વિસ માટે પણ અહીંયા જ આવવાનું થાય છે. તો તમે આ અહીંયા આવી શકો છો. એક્ઝેક્ટ જગ્યા કહીએ તો જબુગામ અને બોડેલીની વચ્ચે, જબુગામથી બોડેલીથી ખાલી 500 મીટર, 1 કિલોમીટર જેટલું જ દૂર છે. તો ત્યાં આવેલું છે જે રેલવે સ્ટેશન છે જબુગામનું.
એ જબુગામના રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે છે, જે પ્રાથમિક શાળા છે જબુગામની તેની સામે જ આવેલું છે. એટલે ત્યાં તમે ટ્રેક્ટરની ઇન્ક્વાયરી માટે આવી શકો છો. એટલે હવે આપણે આ જબુગામ હાઈવે કહેવાય રોડ પર આવી ગયા છે. તો આજે સવારે છે ખૂબ ઝાકળ ચાલુ છે અને ધુમ્મસ પણ બહુ પડી રહ્યું છે. તો આપણે આ જોઈએ ધુમ્મસ કેટલું બધું થઈ ગયું છે ગામમાં, એટલે થોડું અઘરું છે. અંદર ગામમાં જવાનું વિચાર્યું છે એક દિવસ. હવે અંદર ગામનો વિડીયો પણ તમને બતાવશું કે જબુગામ ગામ અંદરથી કેવું છે. બહારથી તો બધા આ રોડ ટુ રોડ આવતા જતા હોય જ છે બધા, એટલે જોયેલું જ હોય છે, પણ અંદરનું ગામ કેવું છે તે આપણે જોવાનું રહ્યું. જે પેલો દિલ્હી બોમ્બે બાયપાસ નીકળવાનો છે, જે આપણે બોડેલી ને જબુગામની વચ્ચેથી જવાનો છે, તે આટલી જ જગ્યા પરથી એનું આવવાનો છે. તો અહીંયાથી જ આટલા તેટલામાંથી જે રોડ નીકળવાનો છે જબુગામમાંથી, અને પછી આગળ જશે પાવી જેતપુર સુખી ડેમ બાજુથી દાહોદ સુધી એની આખી લાઈન જવાની છે. તે તમે ખ્યાલ હશે, ના ખબર હોય તો આ થોડું તમને રિમાઇન્ડર કરાવી દઉં છું, જોડાયેલા રહેજો. આ કુકણા ગામ આવી ગયું છે. આ તમને બોર્ડ પણ દેખાશે કુકનાનું. અહીંથી કુકણા જવાય અને નાની તેજાવાવ ગામ પણ અહીંથી આપણે ડાબી બાજુ જઈશું તો જઈ શકાય છે નાની તેજાવાવ ગામમાં. કુકણા ગામ છે. હવે આપણે આવી ગયા છે પ્રતાપનગર પાટિયા પર. પ્રતાપનગર ગામ જવાનું છે તે સુસ્કલ ગામ પહેલાં આવે છે પ્રતાપનગર. બોડેલી બાજુથી જેતપુર બાજુ જઈએ તો આ પ્રતાપનગરનું બસ સ્ટેન્ડ છે. હવે આપણે એને આપણે ડાબી બાજુ અંદર એન્ટર થઈશું તો ત્યાં આપણે રાયમુનિ મહારાજને ત્યાં જવાશે. તો આ અંડરપાસ આવી ગયું છે રેલવે સ્ટેશનનું. ખૂબ જ મોટો બમ્પ બનાવેલો છે. આ અંડરપાસ છે આપણે પ્રતાપનગર ગામમાં જવા માટેનું. તો ખૂબ સાવચેતીથી જવું પડશે, પાણી બહુ ભરેલું છે. પાણી ભરેલું છે અંદર, એટલે બહુ સાવચેતીથી જવું પડે એવો રસ્તો છે.
આપણે પહેલી વાર આ બાજુ, આ ગામડા બાજુ જઈએ છીએ એટલે થોડું કાળજી રાખવું પડે એવી જગ્યા છે. તમે જોડાયેલા રહેજો વિડીયોમાં. સામે નેટ હાઉસ બનાવ્યું છે. ખેડૂતો હવે નેટ હાઉસનો પણ ઉપયોગ કરવા લાગ્યા છે. જુઓ તમે, એકદમ ગામડાનો નજારો છે, એકદમ ખૂબ સરસ તમને જોવા મળશે આ ગામડાનો નજારો. આપણે પ્રતાપનગર જઈ રહ્યા છીએ, જે રાયમુનિ મહારાજનું ગામ છે અને આશ્રમ છે, ધામ છે. તો વિડીયો તમે દેખજો. તો એ આ વિડીયોમાં બતાવશું, નહીંતર પછી આના પછીના વિડીયોમાં, એટલે તમને અંદર મેન્શન કરવામાં આવશે અને લખવામાં પણ આવશે કે તમે એ વિડીયો કયો છે ને ક્યારે અપલોડ કરશું. તો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને તમારે લાઇક કરવું પડશે, સબસ્ક્રાઈબ કરવું પડશે અને તમારા ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે પછી વોટ્સઅપના ગ્રુપ હોય તો એ ગ્રુપમાં પણ તમારે શેર કરતા રહેવું પડશે, તો અમને થોડો સપોર્ટ મળશે. ગામ આવી ગયું છે, ગામડું કહી શકાય. ગામડાની ખૂબ જ સરસ ખુશનુમા સવાર છે. તમે જોઈ શકો છો આ એક ડાયવર્ઝન આપ્યું છે, જ્યારે આ નાનું નાડું બનાવવાનું હશે તે વખતે. સામે તમને સ્કૂલ દેખાય છે, આ ગામ છે, સરસ મજાનું ધામ. આ મંદિર છે, પ્રગટ રાયમુનિ મહારાજનું મંદિર, પ્રતાપનગર. આ પ્રતાપનગર ગામ છે અને પેલું મંદિર હતું મોટું, અંદર જવાની હજુ નહીં ગયા આપણે, એટલે પછી જોઈશું. આ એક સ્કૂલ બની રહી હોય એવું લાગે છે. હવે આપણે અહીંથી રિટર્ન થઈ જઈશું.
સ્કૂલનું કેમ્પસ બની રહ્યું છે, બહુ મસ્ત સરસ મજાનું. જુઓ, આ પ્રતાપનગર ગામ છે. પણ એ મંદિરમાં જવાનું હતું પણ હજુ નહીં ગયા, કે કદાચ અંદર પરમિશન લેવાની હોય એટલા માટે આપણે જવાનું ટાળીએ છીએ આજે. પછી કોઈક દિવસ અંદર જવાનો વિડીયો તમને બતાવશું. આ મહારાજની ગાડી પડેલી છે સામે. અહીંયા ભોજન માટેનું, એના માટેનું સ્થાન છે. બસ, તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.